પોલીસ હેડક્વાર્ટર ખાતે પાસામાંથી છૂટી આવેલા આરોપીઓની ઓળખ અને સુરતમાં ગુનાઓ આચરી પાસામાં ગયેલા આરોપીઓને છૂટી આવ્યા બાદ હાલ શું કરી રહ્યા છે અને ફરીથી તો ગુનાખોરીના રવાડે નથી ચડ્યા તે અંગે પોલીસ દ્વારા આરોપીઓની તપાસ કરાઈ રહી છે ત્યારે સુરત પોલીસ હેડક્વાર્ટર ખાતે સુરત શહેરના પાસાના આરોપીઓ કે જેઓ છૂટીને આવ્યા હોય તેઓનું પોલીસ કમિશનરની હાજરીમાં ઓળખ પરેડ અને ડોશિયર ભરવાનો કાર્યક્રમ યોજાયો હતો અત્યારે માન્ય ડીજી સાહેબ તરફથી જો એક જેટલા બી ગુનેગારો છે જો વારંવાર જો પાસામાં જાય છે એના એક સુધારવાની તક આપવા માટે અને સાથોસાથ જો કે આ બધાને સમજ પાડવા માટે કોઈ આ બધા જેટલા જેટલા પ્રકારના ક્રાઇમો છે જેમાં મારામારી હોય કે ચેન સ્નેચ્યુ હોય મોબાઈલ સ્નેચ્યુ હોય વ્હીકલ ચોરી હોય ઘરફોડ ચોરી હોય વ્યાજખોરી હોય સાયબર ક્રાઈમ હોય દીકરા આપણા દીકરીઓને અને બહેનોને છેડતીનો પ્રશ્નો હોય જોઈએ તો આ પ્રકારના તમામ જો ગુના કરવાવાળા જેટલા લોકો પાસામાં ગયેલા છે જોઈએ એના ભેગા કરીને આજે એક વોર્નિંગ આપવામાં આવી છે જોએ અને ખાસ કરીને કે એના સુધરી જાય અને બીજા તમામ અમારા જો પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને માણસો છે એને ઓળખી પડ લે જોઈએ તો આ પ્રકારને એક પોલીસ હેડક્વાર્ટર ખાતે આજે બધાને સૂચના આપવામાં આવી જોએ અને ઉમીદ રાખીએ છીએ કે આ લોકો ઉપર અમારે મેન્ટર પ્રથા બી હોય છે કે પોલીસવાળા બધા ઉપર વાચ પણ રાખે છે સાથો સાથ એના આજે સૂચના આપવામાં કોઈ પણ પ્રકારના કૃત્ય નહીં કરે અગર કરશે તો એના વિરુદ્ધમાં જો એ કાયદાકીય કડક કાર્યવાહી કરવામાં આવશે અને નયા જો અમારા ભારતીય ન્યાય સંહિતા છે એમાં બી ઘણા બધા કલમોને એવી જોગવાઈ છે કે આ જોગવાઈ પ્રમાણે જો એ વારંવાર હેબિચ્યુઅલ જો ગુના કરતા હોય તો એના ઓર એના ઉપર જો પ્રોવિઝન પ્રોવિઝનવાળા ગુનાઓ છે તો એના બી અમે લોકો જો દાખલ કરીશ તો આજે બધાને સમજ આપવામાં આવી અને ઉમીદ રાખીએ છીએ ત્યાં લોકો જો ગુનાહિત પ્રવૃત્તિઓ છે જો પબ્લિક રંજાડે છે એનાથી બધા લોકો દૂર રહેશે જોયે આ આ તે આજે બધા લોકોને પાંચસો ઓગણીસ જેટલા જો પાસાણ આરોપીઓ છે જેના અહીંયા જો ભેગા કરવામાં આવેલા છે